તળપદા કોળી વર્સિસ ચુંવાળિયા કોળીનો જંગ જોવા મળી રહ્યો છે. ભાવનગર અને સુરેન્દ્રનગર બેઠકને લઈને સમાજમાં બેઠકનો દોર શરૂ થયો છે. સુરેન્દ્રનગરમાં તળપદા કોળી સમાજનો વિરોધ નોંધાયો છે અને સુરેન્દ્રનગરમાં બીજેપીએ ચુંવાળિયા કોળી સમાજને ટિકિટ આપી છે, તો ભાવનગરમાં ચુંવાળિયા કોળી સમાજનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તળપદા સમાજ માંગ બંધ નહીં કરે તો અપક્ષ ઉમેદવારી નોંધાવવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો સૌથી પહેલા સુરેન્દ્રનગરમાં તળપદા કોળી સમાજની માંગ સાંભળીએ.
એક સાથે મળી સંગઠન કરી અને એ સમજૂતી ઉપર છે કે અહીંયા ભાજપે ટિકિટ નથી આપી, અન્યાય કર્યો છે આપણી ઉપર, તો પછી હવે જેમાં જે પાર્ટીમાં તળપદા કોળી સમાજને ટિકિટ મળે એ પાર્ટીમાંથી તેમને તન મન ને ધનથી સહયોગ આપી અને એને વિજય બનાવી અને દિલ્હીમાં મોકલવા.
ભાજપમાંથી જે સમાજને અન્યાય થયો છે એ માટેનો હતો. આજ દિન સુધી જોયું તો ઘણા વર્ષોથી તળપદા કોળી સમાજ આજ દિન સુધી ભાજપ સાથે રહ્યો છે. આજ દિન સુધી ભાજપને બધા જ કોળી સમાજના ભાઈઓએ ખોબલે ને ધોબલે મત આપ્યા છે. છતાં આ લોકસભાની સીટ કોળી મતદારોથી ભરેલી હોય છતાં 4 લાખ કરતાં વધારે વોટિંગ કોળી સમાજનું હોવા છતાં આ લોકસભામાં કોળી સમાજના ઉમેદવારને ટિકિટ આપવામાં આવી નથી.
હવે ભાવનગરમાં યોજાયેલી ચુંવાળિયા કોળીની બેઠક અને તેમની શું માંગ છે એ પણ સાંભળીએ.
સીટ ઉપર તળપદા કોળીનો જ વર્ચસ્વ હોવું જોઈએ અને એ લોકોને તમે ટિકિટ આપો. અને હાલ પણ એ લોકો અત્યારે અમારા વિરુદ્ધમાં ત્યાં આગળ બેઠકો શરૂ છે અને અમારા વિરુદ્ધમાં હજી ત્યાં આગળ ત્યાં ઉમેદવાર ઊભો રાખવાની પણ એ લોકો તૈયારી કરે છે. એટલે અમે પણ હવે નક્કી કર્યું છે કે તળપદા ભાઈઓને અમે આજ સુધી ભાઈઓ માનતા હતા, પણ હવે અમે પણ જ્યાં જ્યાં તળપદા કોળી સમાજના ઉમેદવારો હશે ત્યાં અમારો પણ એક ઉમેદવાર હશે અને અમે પણ હવે એમને નુકસાન કરીશું. અને આવનારા સમયમાં સમસ્ત કોળી નહીં પણ અમે ચુંવાળિયાની અલગથી દરેક રાજકીય રીતે અમે અલગથી માંગણી કરીશું.
એક ટિકિટ આપવાથી અમુક લોકોને પેટમાં તેલ રેડાયું છે. એના અનુસંધાને અમે ભાવનગરમાં આ ભાવનગર લોકસભા સીટ ઉપર આ કાર્યક્રમ સિહોર મુકામે કાર્યક્રમ કર્યો છે.
શું તમારો વિરોધ શું છે? કે કાર્યક્રમ કરીને તમે શું કરવા માંગો?
જો અમારો કાર્યક્રમ કરીને વિરોધ તો એ છે કે અમે પણ અમારી, કારણ કે ભાવનગર લોકસભા સીટ ઉપર 2.5 લાખ મતદાન છે, તો અમે અત્યારે એવો નિર્ણય લેવાના છીએ અમારા સમાજના વડીલો અને આગેવાનો અને યુવાનો દ્વારા કે અમારે પણ એક યુવાન ભણેલ ગણેલ યુવાનને ચૂંટણી રણ મેદાને ઉતારવો છે અપક્ષ તરીકે.